પાછળ ફટકા પડે દુઃખના, તો જ આપણે હરિને યાદ કરીએ છે. જીવનમાં દુઃખ આવે, વિપદા આવે તો તુરંત ભગવાન ભગવાન બોલીશું, પણ જો સુખ હોય તો કોઈ ભગવાનને યાદ કરતું નથી. કારણ કે દુઃખ એક એવી ચાવી છે તમને યાદ કરવાની. માઇક માણસો માટે આ ચાવી મળી ગઈ. પ્રભુ થોડું દુઃખ આપો. અને હું કહું છું કે ઠાકોરજી એવું દુઃખ તમારા જીવનમાં સદૈવ રાખે કે તમે ભગવાનને ભૂલો નહીં. બોલો જય શ્રી કૃષ્ણ. થોડું દુઃખ. ઠાકોરજીને પ્રાર્થના કરું, બાપ તમે 100 વર્ષ જીવો, સારા જીવો, નરસ્યા જીવો, કુટુંબ પરિવારમાં ખૂબ આનંદ રહે, હેમખેમ આવ્યા હતા હેમખેમ જાઓ, પણ થોડુંક દુઃખ તમારા જીવનમાં સદૈવ રહે મૃત્યુ સુધી, કે જે દુઃખ તમને શ્રી કૃષ્ણનું સ્મરણ કરાવે. મહારાજ હાય હાય, આવું તો જોઈએ કે સાચી કે ખોટી વાત? આમાં ઘણા એવા હશે, નાના મહારાજ થોડું કોઈ શું કરવા, અમારે તો કાંઈ જોઈતું નથી.